જય મુરલીધર દોસ્તો, આજે હું આવી ગયો છું એક ભયાનક એરિયામાં કે આમ નજર પોગે ના, એકદમ જો તારે લફરું છું હું, પણ હાવ એકદમ ભીત છે, જેમ વંડી ઉપર આપણે ન ઊભા હોય એવી રીતે મિત્રો ભીત છે. જોઈજો આ. ને હું અત્યારે ભેહું લઈને અહીંયા આવ્યો છું, ભેહું તે લફરે છે આમાં, પણ હવે હોપટ હરુરું નીકળી જશે. જો ખાસ કરીને આ ભેહું ઓલી છે ના પગી જાય પછી પાછો હરખો એરિયો આવે, એટલા ગાળામાં તે ભયાનક એરિયો છે મિત્રો. અને આ અમારી આવી ગાંડી ગીરના જો આ વૃક્ષો હંધાય જાત જાતના તમામ મિત્રો હંધાય આયુર્વેદિક છે, કારણ કે હંધાય આપણે હું મારા વિડીયામાં હંધાઈને આયુર્વેદિક હું હું ગુણ છે તમામ ગુણ મને નવ્વાણું ટકા જેની ખબર છે એની માહિતી આપી મિત્રો. તો ખાસ કરીને મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને એમ જો મિત્રો પર્યાવરણની હારે એને આનંદ લેતા હોઈએ છીએ તો ખાસ કરીને કોમેન્ટ કરવો કે તમે મિત્રો અમુક વિડીયામાં રાજકારણી અને સમાચારમાં ને એમાં તો મિત્રો કોમેન્ટને લાઈકો કર્યા જ કરતા હો, ફલાણા ભાઈ આમ થયું ને ઓલા રાજકારણીનું આમ ને સમાચારમાં આવું. તો મિત્રો ખેડૂતને માલધારીને લાભદાયક વીડિયો બનાવું છું, કારણ કે આ જો પર્યાવરણમાં અંધો માલને ઉપયોગી વનસ્પતિ હોય છે, ખેડૂતને પણ ઉપયોગી હોય છે અને દર્દી માણસોને પણ ઉપયોગી હોય છે. આમાં અમુક અમુક વનસ્પતિ તો મિત્રો એવી છે કે કેન્સર જે ખાસ કેન્સરને પણ સારું કરી શકે એવી છે. એક એમાંથી એક વનસ્પતિ છે, એનો હું કાલે એક વીડિયો બનાવીશ મિત્રો. તો ખાસ કરીને આપણા વીડિયો જોવાના ચૂકતા નહીં. એ એક વનસ્પતિ છે, એના તમામ હું ગુણ બતાવી કે કેન્સર હોય ને તો કેન્સર એ સારું થઈ જાય ને કેન્સર તો મહા કેન્સરની અક્ષય દવા ગાય માતા છે મિત્રો. ગાય માતાનું તમે રોજ દસ ગ્રામ, ખાલી માત્ર દસ ગ્રામ ગૌમૂત્ર, વધારે નહીં લેવાનું, માત્ર દસ ગ્રામ ગૌમૂત્ર લેવાથી તમારે ભયંકરમાંથી ભયંકર કેન્સરનો નાશ થાય છે. પણ મિત્રો કારણ શું છે, તમે આયુર્વેદિકની સામે જે અત્યારે આ ડોઝ હંધાઈ લે છે ને મિત્રો, એ ડોઝ જ બહુ નડે છે. એટલે તમને કેન્સરના દર્દીને ડોઝ ન લેવો, ચેક લેવાથી એ કોષ એના એટલા ભયંકર હોય છે, તમારી સારી જીવાણુ હંધી માળીને ભસ્મ કરી દેશે ને તમારી જે તમને ફાયદાદાયક જે જીવાણુ હોય છે એ તો જન્મ જ નથી લેતી. તો મિત્રો વધી વધીને દર્દી વર્ષ બે વર્ષમાં તો નાશ પામી જાય છે મિત્રો. તો ખાસ કરીને અમારી હારે પર્યાવરણને પ્રગતિ ને માલ ઢોરને વાડી વગડા હારે જોડાઈ જાઓ મિત્રો. જો આ ઠેઠ શેત્રુજી છે, આ અમારા ભયંકર ગીરની અંદર અત્યારે, કારણ કે અમારી પાસે કોઈ હારે ગોવાળ સારવાવાળો ન હોય, કારણ કે હવ હવના બીડમાં સારતા હોય તો એકાબીજા હારે ન હોય ત્યારે અમારે ભયંકર હાવજનો ડર હોય છે ને વરસાદ વાતાવરણ હોય તો તો ઝાઝી બીક હોય છે, કારણ કે મિત્રો જે વરસાદની એવી સંભાવના હોય એટલે જનાવર બહાર નીકળે છે. તો હાલો જય મુરલીધર. હવે વરસાદ શરૂ થઈ ગયો એટલે વિડીયો બંધ કરીને કોમેન્ટ કરજો મિત્રો કેવી અમારી ધ્યાનું લાગી છે, અને વિડીયો લાભદાયક હોય તો સબસ્ક્રાઈબ ચેનલ કરી લેજો અને કોમેન્ટ કરજો મિત્રો. જય મુરલીધર.